ભાઈ શ્રી CR પાટીલજી એક સીટ હારી જાય તો એને દુઃખ થાય, આંખમાં આંસુ આવી જાય અને કાર્યકર્તાઓને કહે કે મારી જવાબદારી છે, એક સીટ હું હારી ગયો. પણ એમણે એમ નથી કીધું કે રાજકોટ કાંડ થયું, મોરબી કાંડ થયું, તક્ષશિલા કાંડ થયું, સુરતમાં હરણી કાંડ થયું, બરોડામાં, મારી જવાબદારી છે એવું નથી કીધું.
સાથીઓ, ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી એવી એવી ઘટનાઓ ઘટે છે, એવા એવા બનાવો બને છે કે જેનાથી આપણું હૃદય કંપી ઉઠે. આ ઘટનાની અંદર સામૂહિક રીતે લોકોના મૃત્યુ થાય છે, જાહેરમાં આવી ઘટનાઓ ઘટે છે. એ પછી તક્ષશિલા કાંડ હોય સુરતની અંદર, વડોદરાની અંદર જે હરણી તળાવની અંદર જે બોટ પલટી ખાઈ ગઈ, નાના નાના ભૂલકાઓના ભોગ લેવાયા. અમદાવાદની અંદર જે રાઈડ પડી ગઈ એની અંદર લોકોના મૃત્યુ થયા. પછી મોરબીની અંદર જે ઝૂલતો બ્રિજ તૂટી ગયો એની અંદર લોકોના મૃત્યુ થયા. તાજેતરની અંદર રાજકોટમાં TRP gaming ઝોનની અંદર આગ લાગી, એની અંદર નાના નાના બાળકો આગમાં હોમાઈ ગયા. તેમ છતાંય સરકારના પેટનું પાણી હજુ હલતું નથી. કોઈ પણ બાંયધરી આપવામાં નથી આવતી કે હવે આવી ઘટના નહીં થાય એની અમે બાંયધરી લઈએ છીએ. બસ એક કેસેટ એમની બાંધેલી છે, એ કેસેટ એ પીપુડી કાયમ વગાડે છે કે દિલ્હીથી મોદીજીનો ફોન આવી ગયો છે, તપાસના આદેશ આપી દીધા છે, સૂચના અમને મળી ગઈ છે, અમે તપાસ ચાલુ કરી દેશું, એક પણ ચમરબંધીઓને છોડીશું નહીં, અમે એસઆઈટીની રચના કરીશું. આ SIT શું છે ભાઈ? SIT એટલે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ. આ એસઆઈટીની અંદર સ્પેશિયલ એ છે કે એની અંદર કાંઈ સ્પેશિયલ નથી. વિપક્ષ આરોપ લગાવે છે કે એસઆઈટીની અંદર જે જે લોકોને આ ઘટનાની અંદર આરોપી બનાવવામાં આવે છે એ આરોપીઓ નાના નાના લોકોને બનાવવામાં આવે છે, જે મોટા માથાઓ છે એને આ તપાસમાંથી બાકાત રાખવામાં આવે છે. આ વિપક્ષ આરોપ લગાવે છે. વિપક્ષ હવે જાગ્યો છે ભાઈ. કોંગ્રેસ પણ વચ્ચે આંદોલન કરી ચૂકી છે થોડા દિવસ પહેલા. અત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ISUDAN GADHAVI તેમને પ્રેસ કોન્ફરન્સ કરીને આ એસઆઈટીનો પર્દાફાશ કર્યો છે. એમની ટીમે, આમ આદમી પાર્ટીની ટીમે જ્યાં જ્યાં આવી એસઆઈટીની તપાસ થઈ એ એસઆઈટીની તપાસમાં એમની પોતાની તપાસ કરાવડાવી અને એસઆઈટીનો પર્દાફાશ કરવાનો પ્રયાસ કર્યો છે. આપણે સાંભળીએ ISUDAN ગઢવીને, તેમણે શું કહ્યું.
આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું કે અત્યાર સુધીની જેટલી પણ સીટો થઈ, એ સીટની જે રચનાઓ થઈ, એમાંથી મેન મેન જે ઘટનાઓ છે એમાં અમારી ટીમ, પ્રદેશની ટીમની આગેવાની સાથે ત્યાં ટીમો ગઈ. ટીમોએ જે પીડિત પરિવારો છે એ પીડિત પરિવારો સાથે મુલાકાત કરી. અત્યાર સુધી સીટે શું કર્યું, સામાન્ય રીતે થાય છે શું કે આપણે બધાએ 15 મહિનો દિવસ, 2 મહિના સુધી આપણે બધાને લાગણીઓ હોય, કામગીરી કરીએ, પણ સ્વાભાવિક છે કે રૂટીન પછી ભૂલી જઈએ.
અને સરકાર છે એ સીટના બહાને ઢાંક પીછોડું કરીને છૂટી જાય છે. પોતે કોઈ અત્યાર સુધી જવાબદાર મોટા અધિકારી કે મોટા મંત્રી કે મુખ્યમંત્રી એમ નથી કીધું કે મારી જવાબદારી છે. ભાઈ શ્રી CR પાટીલજી એક સીટ હારી જાય તો એને દુઃખ થાય, આંખમાં આંસુ આવી જાય અને કાર્યકર્તાઓને કહે કે મારી જવાબદારી છે, એક સીટ હું હારી ગયો. પણ એમણે એમ નથી કીધું કે રાજકોટ કાંડ થયું, મોરબી કાંડ થયું, તક્ષશિલા કાંડ થયું, સુરતમાં હરણી કાંડ થયું, બરોડામાં, મારી જવાબદારી છે એવું નથી કીધું. કે નથી એમણે મુખ્યમંત્રીને કીધું કે મારી જવાબદારી છે. કેમ ભાઈ? ભાઈ શ્રી હર્ષ સંઘવી નિવેદનો કરે છે ટ્રાફિકમાં રોંગ સાઈડ જાય તો એને હવે લાયસન્સો રદ કરવામાં આવે. તમારા ક્યારે લાયસન્સો રદ થશે? જ્યારે અમારા બાળકોને જીવતા ભૂંજી મારો છો તો તમારા લાયસન્સો રદ નહીં થાય ક્યારે? તમે પ્રજાને જે કરવાનું આવે, ટેક્સ ઉઘરાવવાના આવે, એમાં તમે પહેલા ટેક્સ ઉઘરી લો છો. એટલે આજે અમે સીટ કાંડમાં વિવિધ જે મોટી ઘટનાઓ છે એમાં અમારી ટીમ જ્યાં વિઝિટ કરી, પીડિતોને મળી છે, શું કાર્યવાહી થઈ છે અને કાર્યવાહીમાં છેલ્લે મીંડું આવ્યું છે એનો અહેવાલ આજે તમને કહેવા જઈ રહ્યો છું.